મુખ્યમંત્રીશ્રી અધ્યક્ષતામાં સુરતના માંડવી ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી થશે રાજ્યમંત્રી શ્રી કુંવરભાઈજી હળપતિ કાર્યક્રમના સુચારુ આયોજન સંદર્ભે મંત્રી શ્રીની અધ્યક્ષતામાં સોનગઢ ખાતે બેઠક યોજાઈ આગામી નવ ઓગસ્ટના રોજ વિશ્વ આદિવાસી દિવસની રાજ્યકક્ષાની ઉજવણીના ભાગરૂપે સુરતના માંડવી ખાતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાનાર છે જેના અનુસંધાને આદિવાસી વિકાસ વિભાગના રાજ્યમંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિ દ્વારા આજે સોનગઢ નગરપાલિકાના હોલ ખાતે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિએ સ્થાનિક વહીવટી તંત્રના વિવિધ વિભાગના અધિકારી કર્મચારીઓ સૌને આ ઉજવણીમાં ઉત્સાહભેર ભાગ લેવાનું આહવાન કર્યું હતું બેઠકમાં મંત્રીશ્રીએ ઉપસ્થિત અધિકારીશ્રીઓને કાર્યક્રમના સુચારુ આયોજન માટે સૂચનાઓ આપી હતી આ બેઠકમાં સ્થાનિક તંત્રના મહેસૂલ પોલીસ ફોરેસ્ટ પંચાયત આરોગ્ય વિભાગના અધિકારીઓ કર્મચારીઓ તેમજ આંગણવાડીના આશા વર્કરો સ્વસહાય જૂથના લાભાર્થીઓ મંડળીના હોદ્દેદારો ગ્રામસેવકો અને ગામના સરપંચશ્રીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા નવમી ઓગસ્ટ આદિવાસી દિવસના દિવસે ગુજરાતના મોદી મક્કમ સભાના મુખ્યમંત્રી તરીકે માંડવીની પાવન ધરતી ઉપર પધારી રહ્યા છે તો તેના માટે સુચારુ આયોજનની મિટિંગ રાખવામાં આવી હતી આ મિટિંગની અંદર તમામ પ્રકારના અધિકારીઓ તમામ સરપંચો તમામ સંગઠનના હોદ્દેદારના વ્યક્તિઓ સાથે આજે એક મિટિંગનું આયોજન હતું અને મિટિંગની અંદર માંડવી એકસો સત્તાવન વિધાનસભામાંથી કઈ રીતે વ્યક્તિઓને લાભાર્થીઓ બધા ત્યાં પહોંચાડવા એના માટેની એક આયોજનની બેઠક હતી અને સુચારૂ પ્રમાણે એ આયોજનની બેઠક પૂર્ણ થઈ છે